તો અમદાવાદની સાથે સાથે પાટણ જિલ્લામાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. જળબંબાકારની સ્થિતિ અહીંયા પણ છે. હાંસપુરા નજીક આવેલ સોસાયટીમાં પાણી ભરાતા અંબાજીનગર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો. સોસાયટીમાં ખૂબ પાણી ભરાઈ ગયા છે. પાંચથી વધુ સોસાયટીના રસ્તા અને મકાનોમાં પાણી ભરાયા. માહી, સોપાન સહિતની સોસાયટીના રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. સોસાયટીની આસપાસની દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા.
જિલ્લાના અંદર જે રીતના અવિરત વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે પાટણના નીચાણવાળા વિસ્તારોના અંદર પાણી ભરાય છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્ય છે અંબાજી નેળિયા વિસ્તારના દ્રશ્યો. તેથી પાંચથી વધુ જે સોસાયટી આવે છે અને સોસાયટીના માર્ગ ઉપર પાણી ભરાય છે અને પાણી તો ભરાય રોડ ઉપર, પરંતુ સોસાયટીના અંદર પણ પાણી ભરાય છે. સાથે કહી શકાય સોપાન, માહી સહિતની અલગ અલગ જે સોસાયટીઓ છે તે અહીંયા લોકો અહીંયા વસવાટ કરે છે અને આ વહેલી સવારથી જે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે આ વિસ્તારના ઘરોના અંદર પણ પાણી ભરાયા છે.